મોર્નિંગ. હરિઓમ. જો પ્રગતિપત્રના અનુસંધાને આપણે અધ્યયન નિષ્પત્તિ આઠના આધારે તમામ અક્ષરને ઓળખે છે, ધ્વનિ સાથે જોડે છે, શબ્દો વાંચે છે, એના અનુસંધાને સરસ મજાની આપણે પ્રવૃત્તિ કરી છે, મૂળાક્ષરનું ઝાડ, મૂળાક્ષરનું વૃક્ષ. જો બધાએ સરસ મજાના વૃક્ષ બનાવ્યા છે, એની અંદર તમામ મૂળાક્ષરો, બધા જ મૂળાક્ષરો અંદર લખેલા છે. એટલે અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થાય કે તમામ મૂળાક્ષરોની ઓળખ મેળવેલી છે. પ્રિયાંશીબેન, આમ પાછો ઉભા રહો બેટા સેજ, બસ. કૃષ્ણાબેન, જો બધાએ સરસ મજાનું ઝાડ જુઓ જાતે દોર્યું છે અને તમામ મૂળાક્ષરોનું લેખન કર્યું છે. લેખન કરી અને અંદર સરસ મજાની રંગપૂર્ણી કરેલી છે. ચલો, પ પછી શું આવે? ર પછી? મ પછી? વાહ ભાઈ વાહ. પછી બ પછી? વ પછી? સરસ. ક પછી? જ પછી? ટ પછી? ડ પછી? Very good. જો સરસ મજાનું આ રીતે વૃક્ષ બનાવી અને જો તમામ મૂળાક્ષરોનું લેખન કરેલું છે અને મસ્ત જો બોર્ડમાં પણ આપણે સરસ મજાનું મૂળાક્ષરનું ઝાડ દોરેલું છે. અને અહીંયા જુઓ, તમામ દીકરીઓએ, અમારે જો પ્રિયાંશીબેને શરૂઆત જ કરી છે હજુ, અને એમને ગમે એવા ઝાડવા જુઓ, બધાના અલગ અલગ ઝાડવા છે અને એવું સરસ મજાનું પેઇન્ટિંગ કામ કર્યું છે મૂળાક્ષરનું. ઊંચું પકડવાનું બેટા. વાહ ભાઈ વાહ, સુપર, વેરી ગુડ. જો બધાને ખૂબ ખૂબ અભિનંદન. બધાએ સરસ કામ કર્યું છે. જેણે જેવું બનાવ્યું એ બધું જ સરસ છે. જો હવે આ સિવાય હવે શું બને? શબ્દનું ઝાડ બને કે નહીં? હવે મૂળાક્ષરનું બધું જ બને. હવે તમારે શું કરવાનું છે? તમને આવડતા શબ્દો જાતે લખીને શબ્દનું વૃક્ષ બનાવવાનું છે.